તો બધા મજામાં જશો. આપણા નવા વ્લોગમાં તમારું પાછું હાર્દિક સ્વાગત છે. તો આજનો વ્લોગ છે આપણા ખેતરનો. તો ગાઈઝ, આપણે આવી ગયા છે આપણા ખેતર. આજ રવિવાર છે એટલા માટે, અને આપણે અટાણે ખેતરમાં આવી ગયા છે. જલ્દી આપણું ખેતર અને બકાલ ઉતારવા આવ્યા છે, એટલે આપણે ગોતવાનું છે બધું વસ્તુ. તો ગાઈઝ, સીભડાનો વેલો આવી ગયો છે. આપણે પહેલાં અહીંયાથી જ શરૂઆત કરી દઈએ. તો ગાઈઝ, અહીંયા તો કંઈ છે નહીં. હવે આપણે અહીંયા જોઈ લઈએ. તો ગાઈઝ, હજી વેલો આવ્યો છે પણ હજી કાંઈ આવ્યું નથી. આમાં ફૂલડા આવ્યા છે હજી, જોઈ લ્યો. તો ગાઈઝ, જો હજી તો નાના નાના આવ્યા છે, આટલા આટલા હજી શીશા છે. કાંઈ વાંધો નહીં, આગળ હાલીએ. હજી વેલો છે મોટો. જો ગાઈઝ, એક સીભડું દેખાણું છે આપણને. જો ગાઈઝ, આ આપણું સીભડું નાનું એવું જ આવ્યું. તો ગાઈઝ, હવે આગળ આવીએ આપણે. અહીંયા તો કાંઈ મળ્યું નથી. તો ગાઈઝ, આમાં આપણે એકવાર જોઈ લઈએ હવે. તો ગાઈઝ, અહીંયા કોઈ ઓલું શું કહે, ધૂળ કાઢેલું છે આમનો. તો હવે આપણે જાય ઓલી કોર. અહીંયા તો એક નાની એવું મળ્યું. કપ્પા ગાઈઝ, આપણો એવડો છો છે, કોમેન્ટમાં જણાવજો કવડો છે. એટલે ગાઈઝ, આપણું ખેતર. તો ફાઇનલ એક સીપડું મળી ગયું છે. હવે બીજા સીપડાની તલાશમાં જાય છે. તો ગાઈઝ, જોઈ લો, સૌથી મોટા મોટો વેલો આવી ગયો છે. મતલબમાં પૂરી વર્લ્ડમાં આપણે વેલા જ છે. આજ હવે તો રવિવાર એટલે આપણે આવી ગયા છે ખેતરને. બ્લોગ પણ આપણે આજ આપણા ફાર્મનો ઉતાર્યો છે. કાલે તો પાછું કોલેજે જવાનું છે એટલે ખેતર ન આવી શકીએ, એટલે આજ આવી ગયા આપણે ખેતર. તો ગાઈઝ, અહીંયા આપણા માએ મૂક્યા છે સીપડા, એની ભેગા મૂકી દઈએ. ચાર થઈ ગયા. જોઈ લો, આપણા માં સીપડા ઉતારે છે.
તો ત્રણ સીપડા વધારે મળી ગયા.
વેલા આમ કરી નાખતો હોય તો
હમ વેલો ઉપર કરીને જોવ તો મળે તો.
વનને પહોંચી ગયા વેલા.
હમ
આ વનથી આમ જરીક આખર જ કરી નાખે.
તો ગાઈસ નવું મળી ગયું સીપડું પાછું. માં અહીંયા મૂકવા સીપડું, નાના બહુ નહીં લેવા તો મોટા થાય પાછા. તો ગાઈસ પૂરા ખેતરમાં આપણો આટલો એક વેલો મોટો છે સીપડાનો. તો પાછો આવી ગયો છે સીપડાનો વેલો. જોઈ લો ગાઈસ, નાને એવું છે છે તો ખરો પણ छोटा सा है। उनको तो बड़ा वाला गोतने का ढूंढने का है। હજી આગળ આવી જાય થોડો, મળી જાય તો મોટું થોડું. તો ગાઈસ આ બધા સીપડાના વેલા જ છે, જોઈ લો. અહીંયા પણ જોઈ લો એકવાર, કપ્પા સાથે બે ભળી ગયા મિક્સમાં. તો ગાઈસ આ તો હુકાઈ ગયો વેલો, ફૂલ આવ્યા છે હજી તો ગાઈસ. આપણે સીભડાના વેલા થઈ ગયા પૂરા. હવે આપણા માં જ ઉતારે છે આમ. તો આ હતી ગાઈસ આપણી વાડી અને એનો વ્લોગ હતો. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને નવા વ્લોગમાં પાછા બનાવી રહેજો. આપણે નવો વ્લોગ મૂકીએ ત્યારે પાછા જોજો. તો મળીએ હવે નવા વ્લોગ સાથે. તો ત્યાં લગન આવજો.